નમસ્કાર પ્રિય સાથીઓ, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ રહ્યા છો મોટિવેશનલ અને સ્પિરિચ્યુઅલ જ્ઞાનવર્ધક વિડીયોઝ. મિત્રો, આજે હું તમને શ્રી કૃષ્ણની એવી પ્રેરણાદાયક વાણી સંભળાવવા જઈ રહ્યો છું. જો તમે આ વાણીને તમારા જીવનમાં ઉતારો છો તો તમારા જીવનમાં ખોવાઈ ગયેલી દિશા તમને મળી જશે. આજે જે જ તમારા જીવનમાં અંધારું છવાઈ ગયું છે, સફળતાનો કોઈ પણ માર્ગ તમને દેખાતો નથી, તો આ વાણીને ધ્યાનથી અંત સુધી સાંભળો. અને મિત્રો, તમને જો આ પ્રેરણાદાયક જ્ઞાનવર્ધક વિડીયો પસંદ આવે તો અમારો એક જ આગ્રહ છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે તમારા માટે શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રી કૃષ્ણની અમૃત વાણીથી ભરેલા વિડીયોઝ દરરોજ સવારે લાવતા રહીએ છીએ. તો ચાલો આજની આ દિવ્ય યાત્રાની શરૂઆત કરીએ. મિત્રો, ક્યારે એવું લાગ્યું છે કે બધું હોવા છતાં અંદર ખાલીપો છે? ક્યારે એવું થયું છે કે સવાર પડે છે, આંખ ખુલે છે, પણ મન કહે છે આજે પણ એ જ દિવસ? ક્યારે એવું લાગ્યું છે કે તમે પ્રયત્ન તો કરો છો પણ જીવન તમને જવાબ નથી આપતું? ક્યારે એવું થયું છે કે તું કોઈને કહેશે તો શું કહેશે એ પણ સમજાતું નથી, કારણ કે અંદરની પીડા શબ્દોમાં ઉતરતી જ નથી? જો હા, તો સાંભળો, આ લખાણ તમારા માટે છે. હું તમને પ્રેરણા આપવા નથી આવ્યો. હું તને ખોટી આશા આપવા નથી આવ્યો. હું તમને મીઠા શબ્દોથી બહેલાવવા નથી આવ્યો. હું ફક્ત સત્ય કહેવા આવ્યો છું. એ સત્ય જે જીવન શીખવે છે, એ સત્ય જે દુઃખમાંથી પસાર થયા પછી જ સમજાય છે. શ્રી કૃષ્ણ કહે છે, મારા બાળક, જ્યારે મન ઉદાસ થાય છે ત્યારે લોકો કહે છે પોઝિટિવ વિચાર, અર્થાત સકારાત્મક વિચાર. પણ કોઈ તમને એમ નહીં કહેતું કે મન ઉદાસ કેમ થયું છે. ઉદાસી કોઈ રોગ નથી. ઉદાસી એ એક સંદેશ છે. જ્યારે આત્મા થાકી જાય છે ત્યારે મન ઉદાસ થાય છે. જ્યારે મન થાકી જાય છે ત્યારે શરીર ઢીલું પડે છે. અને જ્યારે ત્રણેય થાકી જાય છે ત્યારે જીવન અંધકાર જેવું લાગે છે. મિત્રો, એક વાત યાદ રાખજો, એક વાત દિલમાં ઉતારી દેજો કે આમાં તમારો કોઈ દોષ નથી. તમે આટલું સહન કર્યું, આટલું દબાણ ઝેલ્યું, આટલા સપનાઓ તૂટ્યા જોયા અને છતાં ઊભા થયા, એ જ પુરાવો છે કે તમે કમજોર નથી. પરંતુ સમસ્યા એ છે કે તમે તમારા થાકને સ્વીકારતા નથી. તમે પોતાને આરામ આપતા નથી. તમે સતત પોતાને કહો છો, હજી કર, હજી સાબિત કર, હજી આગળ વધ. પણ શ્રી કૃષ્ણ કહે છે, મારા બાળક, જ્યાં સુધી તું પોતાને સાબિત કરતો રહેશે ત્યાં સુધી તું ક્યારેય શાંત નહીં થાય. જીવન કોઈ પુરાવો માગતું નથી, સમાજ માગે છે પુરાવો. ભગવાન કોઈ પરિણામ નથી માગતા, માનવ માગે છે પરિણામ. અને તું કોને ખુશ કરવા દોડે છે એ જ તારા દુઃખનું કારણ છે.
જ્યારે જીવનમાં કંઈ સારું નથી ચાલતું ત્યારે લાગે છે કે ભગવાને પણ સાથ છોડ્યો છે. પણ હું કહું તને એક સત્ય કહું છું, ભગવાન ત્યારે સૌથી નજીક હોય છે જ્યારે તને સૌથી વધુ એકલતાપણું લાગે છે. કારણ કે ભગવાન અવાજમાં નથી બોલતા, ભગવાન મૌનમાં કાર્ય કરે છે. જ્યારે તને બધું અટકેલું લાગે, જ્યારે રસ્તો દેખાતો નથી, ત્યારે દરેક પ્રયત્ન નિષ્ફળ લાગે છે, ત્યારે સમજી લેજે, જીવન તને અંદર તરફ ફેરવી રહ્યું છે. બહાર તું ઘણું બધું જોઈ લીધું છે, હવે અંદર જોવાનો સમય છે. તું પૂછે છે, મારી સાથે જ આવું કેમ થાય છે? કારણ કે જીવન દરેકને એક સરખું પાઠ નથી શીખવતું. કેટલાકને સુખથી શીખવે છે, કેટલાકને દુઃખથી. અને દુઃખથી શીખનાર માણસ પછી જીવનને ઊંડે સુધી સમજે છે. સફળતા બધાને મળે છે, પણ સમજ બહુ ઓછાને મળે છે. આજે તું જ્યાં ઊભો છે એ સ્થાન તને ભગવાનને સજા તરીકે નથી આપ્યું, એ સ્થાન તને સમજવા માટે આપ્યું છે. તું જે ગુમાવી બેઠો છે એ તારી કમાણી કરતા વધારે મૂલ્યવાન નથી, અને જે તું અત્યારે ભોગવી રહ્યો છે એ તારા ભવિષ્યથી મોટું નથી. પણ દુઃખની ખાસિયત એ છે કે એ વર્તમાનને જ આખું જીવન બનાવી દે છે. શ્રી કૃષ્ણ કહે છે, મારા બાળક, એક વાત ધ્યાનમાં રાખજે, દુઃખ ક્યારેય કાયમી નથી, પણ દુઃખમાંથી બનેલી વિચારધારા જીવનભર રહી શકે છે. એટલે દુઃખને આવવા દે, પણ દુઃખ જે તને બનાવી રહ્યું છે એ માણસ બનવા દે. જ્યારે તને લાગે છે હવે કશું કરવાનું મન નથી, એનો અર્થ એ નથી કે તું હાર્યો છે. એનો અર્થ એ છે કે તું ખોટી દિશામાં દોડી રહ્યો છે. જીવન તને રોકે છે કારણ કે આગળ ખાડો છે. જે માણસ અટકવાને દુર્ભાગ્ય માને છે એ ફરી એ જ ખાડામાં પડે છે, પણ જે અટકવાને ચેતવણી માને છે એ બચી જાય છે. આજે જે તારો સમય ખરાબ છે તો એનો અર્થ એ નથી કે તું ખરાબ છે. સમય બદલાય છે, મનુષ્ય બદલાતો નથી. તું તારી કિંમત સમયના હાથમાં સોંપી દીધી છે, એ સૌથી મોટી ભૂલ છે. મનુષ્યની કિંમત એના પરિણામથી નક્કી થતી નથી, એના સંઘર્ષથી નક્કી થાય છે કે તમે કેટલો સંઘર્ષ કર્યો છે. અને તારો સંઘર્ષ બોલે છે કે તું ખાલી માણસ નથી. હું તને કહી દઉં, આ દુનિયા તને સમજે એવી નથી. આ દુનિયા તને માપે છે, તોલે છે અને ઉપયોગ કરે છે. એટલે જ્યારે તું દુનિયાથી થાકી જાય છે ત્યારે આત્મા પાસે પાછો આવ. પોતાને પૂછ, હું સાચે જ શું શોધી રહ્યો છું? મને શું શાંતિ આપે છે? હું કોની માટે જીવું છું? આ પ્રશ્નોના જવાબ બહાર નથી, આ પ્રશ્નોના જવાબ શાંતિમાં મળે છે. અને શાંતિ ત્યારે મળે છે જ્યારે તું પોતાને દોષ આપવાનું બંધ કરે છે.
મારા બાળક, તું જે નથી કરી શક્યો એ યાદ ન કર, તું જે હજી કરી શકે છે એને યાદ રાખ. જીવન તને ફરી તક આપશે, પણ પહેલા તને તોડશે, કારણ કે તૂટેલા માણસમાંથી નવો માણસ જન્મે છે. જો તું આજે રડી રહ્યો છે તો આવતીકાલે ઊભો થઈ શકે છે. આ લખાણ અહીં પૂરું થતું નથી, પણ અત્યારે અહીં રોકું છું, કારણ કે ગુરુ બધું એક સાથે નહીં કહેતા. આ શબ્દો સાથે બેસ, શ્વાસ લે અને પોતાને કહેજે, હું હજી જીવતો છું એટલે પૂરતું છે આજના માટે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાળીમાં, જય શ્રી સતીમાં, જય શ્રી ગોગાજી મહારાજ.